હા યા.
જાઓ ગાયમાં. જય માતાજી અને બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. તો આજે બોળસો થઈ છે અને નાગપાસમી છે, બે હારે છે. બોળસો ને નાગપાસમી બે હારે છે આજે. એટલે આપણે જો સવારનું મસ્ત નાહી ધોઈ લીધું છે અને આપણે હવે અહીંયા પાણી હારે આપણે નાગદાદાનું દ્રશ્ય દોરવાનું છે. એક આ બાજુ દોરશું અને એક અહીંયા દોરશું અને આપણે અહીંયા પાંચ ચાંદલા કરશું, પાણી હારે અહીંયા કરી દઈશું ઉપર. એટલે એવું બધું અમારે નાગપાસમાં કરે છે. અને બોળચોથ છે એટલે આપણે રોટલી અને ગોળ ગાયને ખવડાવશું. તો બહાર જઈશું પછી ગાય આવશે એટલે ગોળ અને રોટલી ખવડાવી દઈશું. તો પહેલાં આપણે જો અહીંયા નાગપાસની વિધિ કરી લઈએ. જો એના માટે આપણે કંકુ લઈ લીધું છે ઓગાળેલું, કંકુ લીધું છે ઓગાળેલું. એના આપણે અહીંયા નાગદાદાનું દ્રશ્ય ચિત્ર દોરવાનું છે. આપણે ફટાફટ દોરી લઈએ. જો આપણે નાગદાદાનું ચિત્ર દોરી વળ્યું છે પાણીયારે. એક જો આ બાજુ દોર્યું છે અને એક આ બાજુ દોર્યું છે. બે સાઈડ આવી રીતે ચિત્ર દોરવાના હોય. અને પાંચ ચાંદલા કર્યા છે આપણે અહીંયા. અને અહીંયા જો નાગદેવતાને આપણે દીવો કરી વાળ્યો છે. અને હવે હાલો જો આપણે જાવી છીએ વાડી અત્યારે લીલું વાઢવા. અને અત્યારે વાગી ગયા છે છ ઉપર થઈ ગયું છે. જાવી લીલું વાઢવા. કામે જો આવે છે, બેન આવેલી આવે છે બોટલ લઈને. હે કામ્યા બેન, આવ્યા તાર પપ્પા? આવ્યા છે. હાલો જો અત્યારે વાગી ગયા છે સાડા છ અને આપણે જો હવે મકાઈ બધી વઢાઈ ગઈ છે અને હવે હારવાનું ચાલુ કરી દીધું છે. એક બથ નાખી આવ્યા છે એ અને બીજી લેવા જાય છે, એવું છે બધું. મારા કામ્યા બેન જો આવ્યા છે, યારે મજા નથી, તાવ જેવું થઈ ગયું તોય હારે આવી છે. જો મજા નથી તોય આવ્યા છે બેન. અને અત્યારે બફારો બહુ જ છે, પવન નથી જરી કંઈ. અને ઓલી બાજુ ઠેઠ શેઢા બાજુ વાઢવાનું છે એટલે થોડુંક આઘું પડી જશે હારવાનું. રિક્ષા ઠેઠ જો ઓલી બાજુ પડી છે અને આપણે ઠેઠ અહીંયાથી હારીને બધું ઓલી સાઈડ નાખવા જવાનું છે.
એવું છે બધું અત્યારે. અત્યારનું વાતાવરણ છે, ગરમી છે બહુ. હાલો જો અહીંયા વાઢી વાઢી અને થાકી ગયા છે મકાઈ વાઢી. જોઈ લે એમાં વીડિયમ થૂકા, શું કરવું આમ? હાલો જો આટલી બધી મકાઈ વઢાઈ ગઈ છે અને ઠેઠ ઓલા શેઠે આપણે રિક્ષા ઊભી છે, ત્યાં નાખવા ઠેઠ જવાનું છે. મકાઈ વાઢેલી જો આટલી વાઢી છે મકાઈ અને એમાં આવી છે મકાઈ, દોડવે ચડી છે મકાઈ અત્યારે પણ જો વાઢવાનું ચાલુ થઈ ગયું છે એટલે દોડવા જો આવા કાચા છે, હજી હજી આવે જ છે. જો નાના નાના છે બધા, જો આવા છે દોડવા, મસ્ત દોડવા આવે છે, પણ આપણે લીલું વેચવાનું છે એટલે વાઢવી જ પડે. અને અહીંયા જો પોરો ખાવા ઊભા રહી ગયા છે.
હા, વાટવાનું ચાલુ જ છે હો.
એવું છે, મેં કીધું પોરો ખાતા છે.
હમ. હા, પૂરું કરી દઈએ ને કાંઈ.
ઠીક, વાંધો નહીં. હાલો જો આટલો સા વાઢવાનો છે, અહીંથી ત્યાં આટલો વાઢવાનો છે અને આટલું વઢાઈ ગયું છે એટલે હવે નથી વાઢવાનું.
હા.
તો જો એ મકાઈ વાઢે છે અને આપણે જો હારવાની છે તો ફટાફટ આપણે હારી લઈ.
વાટવાનું ચાલુ કરો હાલો.
હાલો જો આપણે શ્રીફળ ચડાવવાનું છે, આજ નાગ પાંચમ છે એટલે તો જો એની તૈયારી થાય છે. સોટે ઉતરે છે જો નાળિયેરની. અને અહીંયા ધૂપેડિયું જો એમાં ઝીણા ઝીણા ઓલા કટીકા નાખી ધૂપેડિયું લઈ લીધું છે ધૂપ કરવા માટે.
મારા પપ્પા આવતા.
ધુમાડો થયો છે જો. અને જો અહીંયા પાણી આપણે નાગદાદા દોર્યા છે, ત્યાં આપણે ચડાવવાનું છે શ્રીફળ. મસ્ત સોટી નીકળી ગઈ છે. અમારા કામયાબેને જો મદદ કરાવે છે. જગવામાં થોડીક વાર લાગે છે, પલ્લેલા આવે ને લાકડા એટલે સોટી પાસે પલ્લેલી છે એટલે. હાલો જરો શ્રીફળમાં સોટી ઉતરી ગઈ એટલે હવે ચડાવી દઈ નાળિયેર. કેમ થયું, સોટી ઉતરી ગઈ?
હમ.
કર્યો હો ધુમાડો પણ આમ જો, હા હા સગડી જાણે ચાલુ થયું. બસ લ્યો થઈ ગયો,
પપ્પા.
થઈ ગયું હવે ભાઈ.
બસ.
ચાલો જો તલવટ ને હાકર ને શ્રીફળ ને એવું લઈ લીધું છે અગરબત્તી.
મમ્મી, આના.
જો આપણે શ્રીફળ ચડાવી દીધું છે અને હાલો બધા જો પ્રસાદી ખાવા અને પહેલાં તો પગે લાગવા. આ નાગપાસન છે એટલે આપણે જો શ્રીફળ ચડાવ્યું છે, અહીંયા ઘરે ચડાવી દીધું છે પાણી હારે આપણે નાગદાદા દોરીને. હાલો બધા પગે લાગવા અને પ્રસાદી લેવા. જ્યાં હેમાંશબેન, કામ્યાબેન, જ્યાં બધા બેસી ગયા છીએ. લાવો પ્રસાદી લ્યો. હાલો જો બધા પ્રસાદી લેવા. પ્રસાદીમાં જો હાકર છે, શ્રીફળ છે અને તલવટ. તલવટ તો આપો. હાલો તલવટ છે જો. હાલો બધા જો નાગપાસીની પ્રસાદી લેવા.